જય હિન્દ my dear વિદ્યાર્થીઓ, કેમ છો બધા? એકદમ મજામાં? હું હર્ષ પંડિત આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. જો ઓડિયો અને વીડિયો એકદમ ક્લિયર આવતો તો yes sir, we are ready for rocking. જય હિન્દ અને જય વિજ્ઞાનના નાદ સાથે શરૂ કરીએ ચેપ્ટર નંબર તેર. પ્રથમ પરીક્ષાની અંદર ખૂબ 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 આઈએમપી પરીક્ષામાં પૂછાય કે એવો ટોપિકની ચર્ચા કરવાની છે કે આપણું પર્યાવરણની અંદર સાહેબ કોઈ પ્રશ્ન પૂછવું હોય બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં કન્ટિન્યુઅસલી જો કોઈ પ્રશ્ન પૂછાણો હોય, વારંવાર રિપીટેશન થયું હોય તો એ પ્રશ્ન છે આહાર જા ફૂડ ચેઇન અથવા આહાર શૃંખલા. તો આહાર જા આહાર શૃંખલા વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. ખૂબ અગત્યનો ટોપિક છે, ત્રણથી ચાર માર્કમાં પૂછાય કે તમારી એક્ઝામની અંદર પ્રથમ પરીક્ષાની અંદર પાંચસો ટકા આવવાનું છે, લખીને રાખી લેજો. એચપી સરનું આઈએમપી છે એ સો ટકા પૂછાય પૂછાય ને પૂછાય જ તે. અને હવે પ્રથમ પરીક્ષા આવી રહી છે, સીધી વાત નો બકવાસ, શરૂ કરીએ છીએ. તમને મૂંઝવણ થાય છે, પણ તમને મૂંઝવણ થાય છે એટલા માટે તમે અહીંયા આવ્યા છો. દરેક વિદ્યાર્થીને નમ્ર વિનંતી છે કે જે લોકો આ વીડિયો જોવે છે શાંતિથી તમને પંદરથી વીસ મિનિટ આપી દો. હું ગેરંટી મારીને કહું છું કે આમાંથી એમસીક્યુ આવે તો પણ આવડશે, એક માર્કનો પ્રશ્ન આવે તો પણ આવડશે, બે ત્રણ ચાર માર્કનો કોઈ પણ જાતનો પ્રશ્ન આવે આ ટોપિકમાંથી તો તમને પૂરેપૂરા માર્ક લાવવાની જવાબદારી મારી છે. જસ્ટ ખાલી તમારે સપોર્ટ કરવાનો છે, સાથે રહેવાનું છે અને અહીંયા ભણવાનું છે, મૂંઝાવાનું નથી. મને મારા વાલા, તો એચપી સરનું આઈએમપી શરૂ કરીએ. H P sir I M P, yes sir, કરી દો શરૂ. ચેપ્ટર નંબર તેર ખૂબ સરસ ચેપ્ટર છે, ખૂબ સરસ ચેપ્ટર છે. આપણું પર્યાવરણ ખૂબ જારું એવું વેઇટેજ ધરાવે છે અને આહાર શૃંખલા એટલે શું એ આપણે જોવાનું છે. એક્ઝામમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય Hind. Hello hello hello, done done done. Clear છે બેટા? યસ સર, એકદમ ક્લિયર હે. ચલો તો શરૂ કરતે હૈ ફિર. તો પેલો પ્રશ્ન પેલા વિદ્યાર્થીઓ આપણને મનમાં એવું આવે કે આહાર શૃંખલા એટલે શું, આહાર શૃંખલા એટલે થાય શું? તો પહેલાં સમજીએ આહાર શૃંખલા એટલે શું. પહેલાં તો આહાર ઝાડ એટલે શું એ સમજવાની ટ્રાય કરીએ કે પર્યાવરણની અંદર આપણે દરેક સજીવો એકબીજા ઉપર આધારિત છીએ. કેવી રીતે સર? તો કે મનુષ્ય છે એ શાકાહારી છે અથવા માંસાહારી છે, બંનેનું કોમ્બિનેશન ઘણા હોય તો મિશ્રાહારી કહેવાય. તો મનુષ્ય છે એ મિશ્રાહારી પ્રજાતિમાં આવે ઉચ્ચતમ કોટીમાં. તો મનુષ્ય છે એવી રીતે સાપ છે, દેડકો છે, હરણ છે અને પ્રથમ ઉપભોક્તા, દ્વિતીય ઉપભોક્તા, તૃતીય ઉપભોક્તાની આપણે ચર્ચા કરશું. અને સૌથી પહેલાં જે આવે છે એને કહેવાય ઉત્પાદકો. ઉત્પાદકો એટલે શું? તો કે જે સૂર્યપ્રકાશની હાજરીમાં સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક લે છે એને શું કહેવાય? ઉત્પાદકો. જોઈએ, સમજીએ એકદમ ડિટેલની અંદર, એકદમ ડિટેલની અંદર સમજવાની ટ્રાય કરીએ બધા કે કેવી રીતે ઉત્પાદકો છે, ઉપભોક્તા છે એને સમજી શકાય છે. તો આપણું પર્યાવરણમાં આપણું પર્યાવરણ. તો આપણું પર્યાવરણમાં બેટા આપણે જે ડિસ્કસ કરવા જઈ રહ્યા છે એ ખૂબ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. શું ડિસ્કસ કરશું? તો કે સર આપણા પર્યાવરણની અંદર આપણે આજે આહાર જાળ વિશે ડિસ્કશન કરવું છે. યસ સર, આહાર જાળ, ઓકે. પણ આહાર જાળ બને કેવી રીતે? તો કે દરેક સજીવો એકબીજા પર કડીરૂપ આધારિત છે. દરેક સજીવો એકબીજા પર કેવી રીતે આધારિત છે? કડીરૂપ. એટલે એક કડી બીજાની રૂપે એવી રીતે આધારિત છે કે એકદમ બોન્ડિંગ બનાવી છે ને એવી રીતે. તો સમજીએ કે દરેક સજીવો
કેટલા
દરેક સજીવો
અત્યારે મને ત્રણ સમય ફોન કરી આપ્યો છે.
પોતાનું
પેલા ફોન જ કરી આપ્યો છે. બે તમે શું લેવા
પોતાનું જીવન ટકાવી રાખવા માટે પોતાનું જીવન ટકાવી રાખવા માટે
તમે નથી કહ્યું કે તમારો
આહાર જાળ પોતાનું જીવન ટકાવી રાખવા માટે એકબીજા પર આધારિત છે.
તમારે છે ને પૂરું થવું છે. ભલે તમે પછી મારે એમ કહેવાય સાંભળો.
અને એકબીજા પર આધારિત હોવાને કારણે એકબીજા પર આધારિત હોવાને કારણે જ તે શું બને છે? તો કે આહાર જાળ. આહાર જાળનું નિર્માણ થાય છે. એકબીજા પર ખૂબ આધારિત છે એટલા માટે જ તે. કેવી રીતે, શું ડેફિનેશન વાઇઝ જોઈએ તો કે સાહેબ આહાર જાળ એ પ્રકૃતિમાં જીવજંતુઓની એક શ્રેણી છે. શું છે? જીવજંતુ, વનસ્પતિ, એ બધાની શ્રેણી છે. એક જીવો બીજા જીવો પર આધાર રાખે છે. કેના માટે? ખોરાક મેળવવા માટે, પોતાની વૃદ્ધિ કરવા માટે. અને વૃદ્ધિ ક્યારે થાય? કે જ્યારે આપણે ખોરાક જમીએ. નાના હતા ગીલું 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 ગીલું, નાના હતા ત્યારે બટા આપણે શું કરતા? તો કે થોડુંક એવું જમતા હતા. મોટા થયા એટલે ખોરાક વધ્યો, એનાથી ખોરાક વધ્યો, એનાથી ખોરાક. તો જેમ જેમ વૃદ્ધિ કરવી છે, જેમ જેમ શરીરના કોષનો વિકાસ થાય છે, એવી જ રીતે શરીરને ખોરાકની પણ જરૂર વધારે માત્રામાં પડે છે. તો આ ખોરાકની જરૂરને સંતોષવા માટે, આ ખોરાકને સંતોષવા માટે આપણે શું કરશું વિદ્યાર્થીઓ? આહાર લેશું, બરાબર છે. અને આહાર કોના પર આધારિત છે? તો કે બીજા પર, જેમ કે સ્વયંપોષી ઉપર, બરાબર છે, એના પર આધારિત હોય છે. તો કે એક સજીવો બીજા સજીવો પર આધાર રાખે છે, જે દર્શાવે છે કે ઉર્જા એ પોષક તત્વોની રીતે એક જીવો પરથી બીજા જીવો તરફ ખસે છે.
ના ના,
કેવી રીતે ખસે એની ચર્ચા કરીએ ડિટેલમાં. One shot solution.
ના ના,
સર ઉત્પાદકો એટલે શું? પ્રોડક્ટર, કે જે ખોરાક બનાવે.
વાંધો નહીં.
જે ખોરાક બનાવે એને શું કહેવાય? ઉત્પાદકો. છોડ સેવા ફોટોસિન્થેસિસ દ્વારા પોતાનું શું કરે? ખોરાક બનાવવાનું કાર્ય કરે. છોડ હોય, ફોટોસિન્થેસિસ એટલે પ્રકાશ સંશ્લેષણ. શું કહેવાય બેટા? પ્રકાશ સંશ્લેષણ. તો કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા છોડ, આપણે ભણ્યા હતા ને ચેપ્ટર નંબર પાંચની અંદર C six H twelve O six કેવી રીતે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ગ્લુકોઝ બનાવી શકાય, યાદ છે કે નહીં? ગ્લુકોઝનું સૂત્ર કોને યાદ છે? એકવાર જરૂરથી કમેન્ટ કરો. તમને મજા આવે છે કે yes sir, we are ready for rock, we are ready for rock. એકદમ એકદમ એકદમ. તો પોતાનો ખોરાક બનાવે છે, જેમ કે ઘાસ અને વૃક્ષો. તો ઘાસ અને વૃક્ષો આ બધા કેવા છે? સ્વયંપોષી, એટલે ઉત્પાદકોમાં આવે. ઉત્પાદકો એટલે જે ઉત્પન્ન કરે અને ઉપભોક્તા એટલે જે એનો ઉપયોગ કરે. તો પ્રથમ શ્રેણીના ઉત્પાદકોની વાત થઈ. હવે ઉપભોક્તાની વાત કરવાનું. શાકાહારી પ્રથમ ઉપભોક્તા કેવા હોય છે? શાકાહારી, કે જે છોડને ખાય, જેમ કે હરણ, બરાબર છે, ગાય, પછી ગુરજી, બરાબર છે. હવે આનું યાદ રાખો તો ચાલશે, આ વર્ડ તમારા માટે નવો છે, એટલે ગાય, હરણ યાદ રાખો. મધ્યમ એટલે સેકન્ડરી કન્ઝ્યુમર્સ, મધ્યમ ઉપભોક્તા અથવા દ્વિતીય, પ્રાથમિક, દ્વિતીય. તો માંસાહારી જેવા કે શાકાહારી જીવોને ખાય, જેમ કે વાઘ, સિંહ, વરુ, એ કેમ આવે? દ્વિતીયમાં આવે. તૃતીય ઉપભોક્તામાં આવે વધારે શક્તિશાળી, કે જે માંસાહારી બીજા માંસાહારીને ખાય, કેમાં આવશે? તૃતીયમાં. અને વિઘટકો, જે બેક્ટેરિયા અને ફૂગ મૃત જીવોને શું કરે? તો કે વિઘટન કરીને ખાય છે. સર હજી ફરીવાર સમજાવો, ઉદાહરણ સાથે સમજાવો, ઉદાહરણ સાથે સમજાવી દો. શું વાત છે, ડરને કી ક્યા બાત હૈ જબ પેન્ટેડ કા સાથ હૈ. હજી કોઈ પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો ફટાફટ ડાઉનલોડ કરી લો. ચેમ્પિયન બેચની સાથે સાથે આપણે પડકાર બેન્ચ પણ લોન્ચ કરી દીધી છે. પડકાર બેન્ચ બાય કરશો એટલે ચેમ્પિયન બેચ એકદમ ફ્રી ઓફમાં છે. જો કંઈ પણ પ્રશ્ન હોય તો છ્યાસી વીસ છ્યાસી વીસ અડસઠ બોતેર બોતેર છ્યાસી છ્યાસી એકોતેર ઉપર ફોન કરો, બધા જ પ્રોબ્લેમનું વન શોટ સોલ્યુશન મળી જશે મારા વાલા. તો ભાઈ આહાર જાળનું પ્રવાહ કેવી રીતે થાય? કે સૂર્ય સૂર્ય શું કરે? તો કે ઉત્પાદકોને આપે, ઉત્પાદકોને કોણ ખાય? તો કે શાકાહારી, માંસાહારી, તૃતીય અને વિઘટકો. સર ઉદાહરણ દ્વારા સમજાવો. ઉદાહરણ દ્વારા તો એક ઉર્જા શ્રેણીમાંથી બીજા ઉર્જા શ્રેણીમાં જે વિભાવના છે, એકબીજાને લઈ જવાની જે પ્રતિકૃતિ છે, એને શું કહેવાય છે? C six H twelve O six. ખૂબ સરસ, ખૂબ સરસ ચૌધરી બંકિનભાઈ, ખૂબ સરસ બેટા, ખૂબ સરસ, સાચો જવાબ છે બેટા તારો, એકદમ ક્લિયર જવાબ છે. તો એક શ્રેણીમાંથી બીજી શ્રેણીમાં લઈ જવાની જે વ્યવસ્થા છે એને શું કહેવાય છે? આહાર છે.
સર સમજાવો, સમજાવો ડિટેલમાં. તો કે ઘાસ છે એ ઉત્પાદકો છે. ઘાસને કોણ ખાય? તો કે તિતલી. તિતલીને કોણ ખાય? તો કે માંસાહારી. માંસાહારીને કોણ ખાય? તો કે સાપ. સાપને કોણ ખાય? તો કે ગીધ. હજી સાહેબ ડિટેલમાં સમજાવો, સમજાવી દઉં. ચાલો, આ તો આહાર જાળનું મહત્વ છે, પણ હજી અહીંયા સમજાવી દઉં. આ શું છે? ઉત્પાદકો. તો ઉત્પાદકો તરીકે હું લઉં છું ઘાસ. શું લઉં છું? ઘાસ, વૃક્ષો,
હોય છે.
આ બધું. એની પછી શું આવે? તો કે પ્રાથમિક ઉપભોક્તા. પ્રાથમિક ઉપભોક્તામાં શું લખીશું? કોઈ કહેશે કમેન્ટની અંદર પ્રાથમિક ઉપભોક્તામાં ખૂબ લખીશું. ખૂબ સરસ, ખૂબ સરસ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. તો પ્રાથમિક ઉપભોક્તામાં શું આવશે બેટા? તો કે પ્રાથમિક ઉપભોક્તાની અંદર આપણે લખી શકશું હરણ,
કોને સમજાય?
સસલું અને અલગ અલગ વાંધા, જીવજંતુ વગેરે. બરાબર છે. દ્વિતીય એટલે શું થાય? તો કે હરણ, સસલુંને કોણ ખાય? તો કે વાઘ ખાય. બરાબર છે. અને તૃતીય ઉપભોક્તા જે ઉચ્ચ માંસાહારીમાં આવે,
કેટલી વાર?
ઉચ્ચ માંસાહારી, બરાબર છે, તે ઉચ્ચ માંસાહારીમાં આવશે. બરાબર. તો વાઘ, દીપતો, દીપડો. હવે એની કરતાં બીજું લખો તો કે યસ સર, સાપ લખું. શું લખું? પહેલાં તો લખું સિમ્પલ વસ્તુ. શું લખું? તો કે પહેલાં નાના નાના જીવજંતુઓ, વૃક્ષ, છોડ, એને કોણ ખાય? તો કે નાના નાના જીવજંતુ, નાના નાના જીવજંતુ. નાના નાના જીવજંતુને કોણ ખાશે? તો કે દેડકા. દેડકાને કોણ ખાશે? સાપ. અને સાપને કોણ ખાશે? ગીધ. તો આખી જે પ્રોસેસ છે સાપ, ગીધની, એ ઉત્પાદકો, પ્રથમ ઉપભોક્તા, દ્વિતીય ઉપભોક્તા અને તૃતીય ઉપભોક્તામાં આવે. હજી સર સમજાવો, તમને જો કોઈ આહાર શૃંખલા યાદ હોય તો કયો, તમને જો કોઈ આહાર શૃંખલા યાદ હોય તો કયો. હવે સાહેબ આ આહાર શૃંખલા ડિસ્ટર્બ થઈ જાય તો શું થઈ જાય? ડિસ્ટર્બ થઈ જાય તો શું થઈ જાય? તો કે પર્યાવરણમાં સમતોલન જળવાય, જો મહત્વ છે, જૈવિક વૈવિધ્ય જળવાતા રહે, ઉર્જાને પ્રાકૃતિક જે છે એ સુનિશ્ચિત બને રહે, જંતુઓની સંખ્યા નિયંત્રિત થઈ શકે. પણ જો આહાર શૃંખલા તૂટી જાય, જો કોઈ એક જીવો આહાર જાળમાંથી લુપ્ત થવાની ટ્રાય કરે તો એ અસંતુલિત થઈ જાય. શું થઈ જાય? અસંતુલિત. જેમ કે જો સાપ ન હોય તો ઉંદરની સંખ્યા વધી જાય, દેડકાની સંખ્યા વધી જાય અને ખેતીને શું કરે? નુકસાન કરી શકે. સર આને વાર્તા દ્વારા સમજાવો. કેટલાને વાર્તા સમજવી છે? સમજીએ આહાર શૃંખલા એની વાર્તા. એક સરસ મજાનું એક શહેર હોય છે.
બધાને ખબર એમ છે.
એ શહેરની અંદર ઘણા બધા જે છે એ હરણો હોય છે.
બાર બાર.
ત્યાં રાજા શિકાર કરવા જંગલની અંદર જાય છે. જંગલમાં જે છે એ શું હોય? હરણો હોય છે. એ હરણનો શિકાર કરવા માટે રાજા જાય છે. બાગડધમ બાગડધમ બાગડધમ, માર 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 માર, ડુડુ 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 કરતો કરતો જે છે એ રાજા પહોંચે છે.
રાજા પહોંચી ગયો? યસ સર, પહોંચી ગયો. એને મારે છે? તો કે હા મારે છે. એક હરણને મારવા જાય છે અને સામે સિંહ આવે, એનો ખોબો ઉપાડ લે છે. સિંહ શું કરે છે? એનો ખોબો ઉપાડ લે છે એટલે હરણને મારી નાખે છે. હવે જે છે એ રાજાનો ઈગો હર્ટ થાય છે. રાજા દરબારમાં આવે છે, બધા પ્રધાનને મંત્રીમંડળને બોલાવે છે અને પ્રધાનને કહે છે, પ્રધાનજી પ્રધાનજી. પ્રધાન કહે છે, જી મહારાજ જી મહારાજ. હરણ ને કોને મારવું જોઈતું હતું? મહારાજ તમે. એમ થોડો કહેવાય કે ઓલા સિંહને મારવા દેવું. મહારાજ તમે. તો કોને કાઢવો જોઈએ? સિંહને. આથી બધા સિંહ, વાઘ, ચિત્તા, દીપડા બધાને બહાર મેકી આવો, કોઈ ન જોવે. અને જ્યારે મેકવાઈ ગયા ને બેટા, ત્યારે વસ્તી ગણતરી કરાવી હતી ત્યારે હરણની સંખ્યા પાંચસો હતી. કેટલી હતી? પાંચસો. બે વર્ષ પછી પાછી વસ્તી ગણતરી કરાવી ત્યારે હરણની સંખ્યા થઈ ગઈ હજાર. ત્રણ વર્ષ પછી પાછી કરાવી તો હરણની સંખ્યા હતી ત્રણ હજાર. અને એની પછી ચાર વર્ષ સુધી થઈ જ નહીં. તો હવે હરણની સંખ્યા કેટલી હશે કહેશે કોઈ? હવે હરણની સંખ્યા કેટલી હશે કોઈ કહેશે? કમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આમાં કેટલી સંખ્યા હશે હરણની. ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આ કામનું નથી, મોસ્ટ આઈએમપી છે, એક્ઝામમાં પૂછાશે. તો અહીંયા હરણની સંખ્યા થઈ ગઈ હતી બેટા પચીસો. સાહેબ અહીંયા થાવી જોતી હતી પાંચ હજાર ને જેમ વધતું હતું એ પ્રમાણે, પણ થઈ ગઈ પચીસો, પાંચસો ઘટી ગયા. આ તો હું પચીસો કહું છું. ચાલો હજી સાચે સાચું લખી દઉં તમને. પચીસો શું કેવું હવે, તમે ઘરના છો ને ખોટું ન બોલે. પંદરસો થઈ ગઈ હતી. કેટલી થઈ ગઈ હતી બેટા? પંદરસો. ખાલી ને ખાલી પંદરસો. પંદરસો, પચાસ ટકા ફેર પડી ગયો. કેમ? કેમ કે જંગલની અંદર હરણ તો હતા, પણ એ હરણ છે એ લિમિટેડ હતી ને જમીન. તો જમીન કેવી હતી બેટા? લિમિટેડ હતી. એટલે લિમિટેડ જમીનને કારણે એટલા એવા જંગલની અંદર આટલા બધા હરણ હોય તો થોડુંક થોડુંક જમવાનું ભાગમાં આવે, એટલે ભૂખમરો થઈ ગયો. એક હરણ એકબીજાને મારવા માંડ્યા અને અંદરો અંદર બથાબથી થઈ ગઈ અને પછી છે એ હરણોની સંખ્યા ઘટવા માંડી. પછી રાજાએ પાછા પ્રધાનજીને બોલે કે આ થવાનું કારણ શું? તો કે આહાર શૃંખલા વિક્ષોભિત થઈ ગઈ. આહાર શૃંખલા શું થઈ ગઈ બેટા? વિક્ષોભિત. આ આહાર શૃંખલા વિક્ષોભિત થવાને કારણે, આહાર શૃંખલા વિક્ષોભિત થવાને કારણે બેટા આખી આહાર જાળમાંથી છિન્ન ભિન્ન વસ્તુઓ થઈ ગઈ. એટલા માટે કહીએ છીએ કે આહાર જાળ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર છે? અસંતુલિત થઈ જાય તો લોચા થાય. ચાલો એમસીક્યુની વારી. ચલો હવે એમસીક્યુ સ્ટાર્ટ કરતે. ચાલો તમારે જવાબ આપવાના છે બધાના, બધાના જવાબ દરેક વિદ્યાર્થીએ આપવાના છે. એકદમ ખૂબ સરસ રીતે આપવાના છે, એકદમ શાંતિથી. બધાએ stay tune, stay connected, stay calm. બધા એક એક પ્રશ્નના જવાબ આપવાનો છે. પેલો પ્રશ્ન આ રહ્યો તમારી સામે. આહાર જાળમાં ઉચ્ચ ઉર્જાના મુખ્ય સ્ત્રોતો કયા છે? ઉચ્ચ ઉર્જા પૃથ્વીથી ઉચ્ચ ઉર્જા મળે, સૂર્યથી મળે, પાણીથી મળે કે જીવ મળે? આ બધા છે ને બેટા સો ટકા એક્ઝામમાં પૂછાવાના ચાન્સીસ છે. સો ટકા એક્ઝામમાં પૂછાશે.
એટલે please be paper, be prepare, be calm, be confidence. Harsh sir તમારી સાથે છે, પેન્ટેડ તમારી સાથે છે. ફોકસ કરો ને જવાબ આપો બેટા. Which is correct? A B C D. પૃથ્વી, સૂર્ય, પાણી, જીવ, ક્યાં ક્યાં જાય લોક? સર, પૃથ્વીમાંથી ઉર્જા મળે? ન મળે. પાણીમાંથી મળે? ન મળે. જીવમાંથી મળે, પણ એટલી બધી ન મળે. સૌથી વધુ ઉર્જા બી, સૂર્યમાંથી મળશે. શેમાંથી મળશે? સૂર્યમાંથી. બધાનો જ જવાબ સાચો છે, એકદમ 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 સાચો જવાબ છે. એન્જલ બેનનો પણ સાચો જવાબ છે, પારુલ બેનનો પણ સાચો જવાબ છે. પરફેક્ટ છે, પરફેક્ટ છે. ચૌધરી બંકિમનો પણ સાચો જવાબ છે એકદમ. એન્જલ પડિયાનો પણ સાચો જવાબ છે. ખૂબ સરસ, ખૂબ સરસ બેટા. પારુલ બેનનો પણ સાચો જવાબ છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. ક્વેશ્ચન નંબર બે બેટા, ઘાસ કઈ શ્રેણીનો ભાગ છે? ઘાસ કઈ શ્રેણીનો ભાગ છે? જવાબ આપો. બધાનો જવાબ જોવે, દરેક વિદ્યાર્થીનો જવાબ જોવે. અહીંયા બેઠેલા દરેક વિદ્યાર્થીને ખબર પડવી જોઈએ કે હવે ભણવાનો સમય આવી ગયો છે, ભણવા માંડો. ઘાસ કઈ શ્રેણીનો ભાગ છે ભાઈ? તૃતીય, ઉત્પાદક, વિઘટક કે માધ્યમ? એબીસીડી માંથી કયો જવાબ છે? ફટાફટ ફટાફટ કમેન્ટ કરવાની છે, કેમ કે જીવનમાં જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું, જ્યારે તને યાદ કરું. બીજાનો જવાબ શું આવશે? બીજાનો જવાબ શું આવશે? ઉત્પાદકો. એકદમ સાચો, એકદમ સાચો. ઘાસ શું છે? ઉત્પાદકો. કેમ? કેમ કે સૂર્યપ્રકાશની હાજરીમાં, સૂર્યપ્રકાશની હાજરીમાં જાતે ખોરાક બનાવે છે, બીજા પર ડાયરેક્ટ આધારિત નથી. ડાયરેક્ટ પોતે પોતાનો ખોરાક બનાવે. સૂર્યપ્રકાશની હાજરી, ક્લોરોફિલ અને હરિતકણની હાજરીમાં એ શું બનાવે છે? તો કે ખોરાક બનાવે છે. ખૂબ સરસ, ખૂબ સરસ એન્જલભાઈ, મુસ્કાનબેન, ખૂબ સરસ. યશભાઈ, ખૂબ ખૂબ very good, very good. You are going in right way, you are going in right way ભાઈ, રાઈટ વે, પરફેક્ટ, પરફેક્ટ. દિલીપભાઈનો પણ ખૂબ સાચો જવાબ છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ ભણો છો બેટા. આવી આવી મહેનત કરતા રહેશો, આવા નવા લેક્ચર જોતા રહેશો. હું તમને ગેરંટી મારું છું કે એક્ઝામની અંદર આ બધા જ પ્રશ્ન આવશે. હું તમારી માટે એવા જ પ્રશ્નો લઈને આવીશ, એવા જ ટોપિક લઈને આવીશ કે જે પ્રથમ પરીક્ષામાં પૂછાવાના છે. અને હું ગેરંટી મારીને કહું છું કે તમને પૂછાશે, પૂછાશે ને પૂછાશે. એકદમ ફોકસ કરીને ભણવાનું છે. ચલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર ત્રણ. આહાર ઝાડ તૂટી જાય તો શું થાય? છિન્ન ભિન્ન થઈ જાય તો શું થાય? વો દિલ તૂટતા હૈ વો વાલા નહીં, વો વાલા નહીં. ફાયદો થાય, પૂર આવે, આવી શકે, પર્યાવરણ અસંતુલિત થાય, વૃદ્ધિ થાય. શું જ આવે? એ બી સી ડી માંથી શું આવશે બેટા? કોઈ કહેશે? Which answer is correct? Which answer is correct? થર્ડમાં, થર્ડમાં બેટા બધાએ જ જવાબ આપવાનો છે.
શું આવશે? ફાયદો થશે, પૂર આવે, પર્યાવરણ સંતુલિત થાય કે વૃદ્ધિ થાય? એકદમ જુઓ, જીવનમાં જ્યારે મુશ્કેલી આવે ને ત્યારે લેક્ચર જોવા પડે, અને ત્યારે એ લેક્ચરની અંદર વન શોટ સોલ્યુશન આપી દીધું હોય ને છોકરાને બહુ મજા આવે. સીધી બાત, નો બકવાસ. થોડું કુટુંબ પણ સારું કુટુંબની વાત છે. દરેક વિદ્યાર્થીએ અહીંયા જે લાઈવ જોવે છે એ બધા વિદ્યાર્થીએ તમારા ફ્રેન્ડ્સને જો આ સેશન બહુ તમને ગમ્યું હોય તો એને શેર કરવાનું છે અને કહેવાનું છે કે ભાઈ તો આમાંથી ભણ, સો ટકા પરીક્ષામાં પૂછાશે, એની સાથે સાથે કોન્સેપ્ટ પણ એકદમ ક્લિસ્ટર ક્લિયર થઈ જશે. ડન છે, ડન છે, ડન છે. ખૂબ સરસ, ખૂબ સરસ. ભાઈ શું કહે છે? ગીત કયા પ્રકારનું છે? તો કે વિઘટકો. કેવું છે બેટા? વિઘટકો, કે વિઘટન કરવામાં મદદરૂપ થાય છે. તૃતીય ઉપભોક્તા પણ કહેવાય અને વિઘટકો પણ કહેવાય. આ બંને આવ્યું હોય તો આપણે શું ટીક કરશું? સી. શું ટીક કરશું? સી. ઓકે સર, મજા આવી ગઈ આજના લેક્ચરમાં? તો કે યસ સર, એકદમ મજા આવી ગઈ. તમે આહાર શૃંખલા એટલે શું એની ખૂબ સરસ ચર્ચા કરી.
તમારો વીડિયો છે એ ડિલીટ માર.
આવા નવા નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું અને નવા ટોપિકની ચર્ચા કરશું.
ઓલો પીડીએફ ને.
ઓનલી આઈએમપી ટોપિકની ચર્ચા કરશું. તમને જો કોઈ ટોપિક જે છે એ મુશ્કેલી ભર્યો લાગતો હોય તો જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો. આપણે એનું બધું જ સોલ્યુશન, વન ટોપ સોલ્યુશન લાવશું. તમને જે પ્રશ્ન હોય એ બધાનું સોલ્યુશન થઈ જશે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.